હાલો, આપણે અત્યારે શેની થીમ ચાલે છે? હા, શેની થીમ ચાલે છે? શાકભાજીની. તો શાકભાજી કોને ભાવે? મને. હાલો, મીરાને શેનું શાક ભાવે? હા, પછી આરુષિને શેનું શાક ભાવે? આરુષિને શેનું શાક ભાવશે? કોબીનું શાક. પછી મંત્રભાઈને શેનું શાક ભાવે? હે, કારેલાનું કોને ભાવે? આદિત્યને. વાહ, સરસ. લ્યો, શું રીંગણા, દૂધી, કોબી, ફ્લાવર, ટમેટા, મરચા, આદુ, ગાજર, આ બધા શું છે? શું છે આ બધા? શાકભાજી. શું છે? શાકભાજી. મેથીની ભાજી, પાલકની ભાજી, તાંજરિયાની ભાજી, બધી શું છે? ભાજી. હેને? તો આપણે અત્યારે શેની થીમ ચાલે છે? શાકભાજીની. તો આપણે શાકભાજીની ઓળખ કરવી છે ને? તો શાકભાજીની ઓળખ કરશું, એની કલરની ઓળખ કરશું, એની સપાટીની ઓળખ કરશું, એમાંથી શું વસ્તુ બને ને એ આપણે જોશું. હાલો, આ કયું છે? Very good, જૈનમભાઈ આવડ્યું. બીટ. બીટનો કલર કેવો હોય? લાલ. લાલ કલર જેવો ને, જાંબલી. હા, પછી બીટમાંથી શું બનશે ખબર છે? શું? બીટના પરોઠા બને, બીટના લાડુ બને, બીટમાંથી સલાડે બનાવાય. શું બનાવાય? સલાડ બનાવાય. બનાવાય ને? ઘરે જઈને મમ્મીને કહેજો બનાવે. હા, પછી આ શું છે? રીંગણા બટેટા. હા, રીંગણા. તો રીંગણા બટેટાનું શાક થાય, ઊંધિયામાં રીંગણા આવે, ભરેલા રીંગણાનું શાક થાય. હેને મજા આવે ને? કોને રીંગણાનું શાક ભાવે છે? પછી આ શું છે? શું છે? જો, કોબીનો કલર કેવો છે? લીલો. પછી એક જાંબલી કલરની કોબી આવે. કેવા કલરની આવે? જાંબલી કલરની. કોબીનું શાક બને, કોબીનો સંભારો બને, કોબીના પરાઠાય બને. હા, હાલો, આ શું છે? શું છે? બટેટા. વેરી. તો બટેટામાં શું વાનગી બને? મને હાથ ઊંચો કરીને કોણ કહેશે? હાલો, તો બટેટામાંથી બટેટાનું બટેટાનું શાક બને, પછી બટેટાની સૂકી ભાજી બને, બટેટાની ચિપ્સ બને, ફ્રેન્ચ ફ્રાય બને, પરોઠા બને, બટેટા વડા બને. બને ને? તો બટેટામાંથી એટલી અલગ અલગ, અને બધા શાકની અંદર પણ મમ્મી શું નાખે? બટેટા. અક્ષુ, આદિત્ય, આ શું છે? હા, અહીં બતાવ મારી પાસે. હાલો, આ શું છે?
વેરી ગુડ, મીરાબેન નું સાચું. શું છે? ફુલાવર. શું છે? ફુલાવર. તો ફ્લાવર નું શું બને? શાક બને અને પરોઠા બને. શું બને? हाँ, उसको हिंदी में बोलते हैं गोभी के पराठे. क्या बोलते हैं? गोभी के पराठे. क्या बोलते हैं उसको?
પરાઠે.
गोभी के पराठे.
પરાઠે.
હાલો, આ શું છે? ભીંડો. તો જો ભીંડો બટેટા બને, ભીંડાને ગોળ કાપીને કરી શકાય, પછી ભીંડાને લાંબો કાપીને ભરેલો ભીંડો, એ બધું બને. હાલો, આ શું છે? ગાજર. શું છે? તો ગાજરનું શું બનશે? હલવો, ગાજરનો સંભારો, ગાજરના પરોઠા. પછી સલાડમાં શું વપરાય? ગાજર વપરાય ને ગાજર? હે, ગાજરનું જ્યુસ કોને ભાવે?
મને
હાલો, આ શું છે? શું છે?
ટમેટા.
ટમેટા. ટમેટાનો કલર કેવો છે? કેવો છે કલર? લાલ કલર. ટમેટાનું શું બને? સૂપ બને, શાક બને. સલાડમાં કોઈ પણ શાક બને તો શાકમાં ટમેટાનો ઉપયોગ થાય ને? હા. પછી આ આ કોને ખબર છે? આ શું છે? કારેલા. કડવા કડવા કાકીએ વઘારેલા, હેને? આપણે ગીતમાં આવે છે ને, કડવા કડવા કાકીએ. હા. આ શું છે? દૂધી. દૂધીનું શું બને? દૂધીના શાક બને, દૂધીનો હલવો બને, દૂધીના મુઠિયા બને, દૂધીના થેપલા બને, બને ને? પછી દૂધીનું જ્યુસ બને. શું બને? કોને જ્યુસ ભાવે દૂધીનું? જો ગાજર, બીટ, કાકડી, ટમેટા, દૂધી, આ બધું નાખીને શું બનાવાય? જ્યુસ બનાવાય. આપણા શરીરમાં શું આવે? તાકાત આવે ને? તો બધા જ્યુસ બનશે, બનશે ને જ્યુસ બધા? તો કોને જ્યુસ ભાવે છે?